ડભોઇ પંથકમાં મોડી રાત્રે ખાબકેલા વરસાદને કારણે પંથકની વિમલ પાર્ક, ઉમા સોસાયટી, નગરપાલિકા શોપિંગ, મોહન પાર્ક સહિતની સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વહેલી સવારે નોકરી જતા કે શાળાએ જતા બાળકોને ભારે હાલાકી પડી હતી. પંથકમાં મોડી રાત્રે ચાર કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની સમસ્યા જોવા મળી હતી. જ્યારે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલ ઊભા થયા છે. સ્થાનિકો દ્વારા પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાના આક્ષેપ લાગી રહ્યા છે. ત્યારે બિરેન શાહ દ્વારા જણાવાયું હતું કે પાલિકા પ્રશાસન રાત્રિના ચાર વાગ્યાથી જ પાણીના નિકાલ માટે કામે લાગી ગયું હતું, પરંતુ બે જ રસ્તા હોય જેને લઈને પાણી જલ્દી નીકળતું ના હોય તેને લઈ નાયબ કલેક્ટર અને આરએનબી સાથે સંકલન કરી આગામી સમયમાં નિકાલ લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નમસ્તે, આપ જોઈ શકો છો કે પહેલો સિઝનનો વરસાદ છે, એમાં તો ઘૂંટણની ઉપર ઉપર પાણી ભરાઈ ગયા છે. પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકાએ કરેલી છે અને કેવી કરી છે તેના ઉપર આ પ્રશ્ન ઉઠે છે, કારણ કે રાત્રે ત્રણ વાગ્યાના અમારા બધા કુટુંબીજનો જાગીએ છે, ગાદલા પલળી ગયા છે, ઘર વખરી બગડી ગઈ છે, પાણી ઘરમાંથી બહાર કાઢી રહ્યા છે. આખા ડભોઈનું પાણી આટલા નાના નાના ભૂંગળાઓમાંથી બહાર નીકળી રહ્યું છે. પૂંજીબા સોસાયટી, આયુષ સોસાયટી, પેલી બાજુ ઇન્દ્રપુરી, સરિતા, એ બધાનું પાણી પટેલવાડી આગળ જે સ્લેબ ડ્રેન બનાવે છે ત્યાંથી નીકળી રહ્યું છે. અહીંયા આગળથી બીએપીએસના મંદિર આગળથી, બીએપીએસ આગળ જે હોટલ છે ત્યાંથી ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ છે ત્યાં આગળ એક જ ભૂંગળું છે અને આટલા આમતા એક ભૂંગળામાંથી આખા ડભોઈનું પાણી નીકળી રહ્યું છે. નગરપાલિકાને એવી વિનંતી છે કે આ જે દબાણો છે તે દબાણો તમે હટાવો, વરસાદી કાસ ચોખ્ખી બનાવો, વરસાદી કાસ પહોળી કરો અને સ્લેબ ડ્રેન અને નાળા પાક્કા બનાવો. તો અમને આ દર વર્ષે જે કષ્ટ ભોગવવું પડે છે, જે વેઠવવું પડે છે, એ તમે આગળ આવો તો તમને ખબર પડે, અમારા ઘરમાં રહી જુઓ તો તમને ખબર પડે કે કેવી તકલીફ પડે છે. નગરપાલિકાને વિનંતી કે બધા નાળા સિંગલ સિંગલ જે ભૂંગળા છે તે હટાવો, વરસાદી કાસ મોટી બનાવો, દબાણો હટાવો અને સ્લેબ ડ્રેન બનાવો, બસ.